જય સચ્ચિદાનંદ. આજે બહુ એક ભયંકર પ્રશ્ન સામે આવ્યો છે. મારે આ વિષય ઉપર કાંઈ નહોતું કરવું, પણ નહીં કહેતા કે આપણે રોડ ઉપર જતા હોઈએ, આપણે નિર્દોષ હોઈએ, પણ સામેવાળો દારૂ પીને તમારે હારે ગાડી ભટકાડે તો નુકસાન તો ઓલાને તો થવાનું જ, પણ તમારી જેવો નિર્દોષ વ્યક્તિ રોડ ઉપર નીતિ નિયમથી ચાલતો હોય ને તો એ હેરાન થઈ જાય, હેરાન થઈ જાય, વાંક ગુના વગરનો ભરાઈ જાય. એવી સમસ્યા આ મહામંડલેશ્વર પદ ઉપરની છે. એવો પ્રશ્ન છે કે મહામંડલેશ્વર પદ એટલે શું? તો પહેલામાં પહેલો હું તમને એના જવાબમાં કહી દઉં કે આ મહામંડલેશ્વર પદને અને શાસ્ત્રને કોઈ લેવા દેવા નથી. એટલે તમે પહેલાં પહેલું તો શાસ્ત્રની અંદર જે જે પદ અને પ્રતિષ્ઠા અને નામ પ્રસિદ્ધિ છે, જેમ આપણે કહીએ ઋષિ, મુનિ, સંત, સાથે સાથે શ્રોત્રિય, બ્રહ્મનિષ્ઠ, પરમહંસ, પરિવ્રાજકાચાર્ય, આ બધા વિશેષણો સંતો માટે શાસ્ત્રોક્ત વિશેષણ છે. હજી એની અંદર તમને એક હું વિવાદ એવો બતાવી દઉં કે વશિષ્ઠ અને વિશ્વામિત્રની વચ્ચે બ્રહ્મર્ષિ પદ માટે મોટો વિવાદ થયેલો કે મને બ્રહ્મર્ષિ કહેતો નથી, ઈર્ષા કરે છે ને દેખાય કરે છે ને મારું આમ ને તેમ ને એવી રીતની. વિશ્વામિત્રની અંદર જે યોગ્યતા હતી એ શાસ્ત્રોક્ત પ્રમાણે હતી, પણ એ પ્રતિષ્ઠા, એ યોગ્યતા એને ના મળી, કેમ કે વશિષ્ઠ મુનિએ એને ના આપી. શું કામ ના આપી? તો એનો હું તમને દાખલો દઈ દઉં કે એક દિવસ પૂર્ણિમા સોળે કળાએ ચંદ્ર ખીલેલો હતો. રાત્રિના સમયે વિશ્વામિત્ર આ સુંદર રાત્રિનો લાભ ઉઠાવી અને વશિષ્ઠ મુનિને મારવા માટે જાય છે, એનું ખૂન કરી નાખવા માટે જાય છે. હવે એવા સમયે અરુંધતી અને વશિષ્ઠ મુનિ બંને, ઋષિ અને ઋષિ પત્ની બંને બેઠેલા હતા. એકદમ સુંદર ચંદ્રની ચાંદની ચારો તરફ પ્રસરેલી હતી. એવા સમયે અરુંધતીએ કીધું, નાથ, જુઓ તો ખરા, આજે આ ચંદ્રની ચાંદની કેટલી સુંદર ખીલી ઉઠી છે.
ત્યારે વિશ્વામિત્ર ઝૂંપડીની પાછળ હંતાઈ અને મોકો ગોતી એને મારવા આવેલા. એ આ શબ્દ સાંભળ્યો એમણે. જેવું એને કીધું કે આટલી સુંદર ચાંદની ખીલી છે, કેટલું અદ્ભુત દિવ્ય વાતાવરણ છે, એ વખતે વશિષ્ઠ મુનિ થોડું સ્માઇલ કરી અને અરુંધતીને કહે છે, દેવી, આ ચાંદની ગમે એટલી સુંદર ખીલી હોય પણ વિશ્વામિત્રના તપોબળ અને એની તપસ્યાના તેજ સામે આ ચાંદની ફીકી પડે છે. તો વિશ્વામિત્ર એને મારવા આવેલા, હાથમાં હથિયાર, એ જ વખતે ધ્રુજી ગયા કે વશિષ્ઠ મુનિ તો મારી આટલી બધી પ્રશંસા કરે છે, મારી યોગ્યતાને એ જાણી ચૂક્યા છે, હું આવી યોગ્યતા પ્રાપ્ત કરી ચૂક્યો છું, તો પછી મને આ વશિષ્ઠ મુનિ બ્રહ્મર્ષિ કેમ કહેતા નથી અને બ્રહ્મર્ષિથી મને કેમ બોલાવતા નથી? એ વખતે આ જ શબ્દ જે વિશ્વામિત્રના હૃદયમાં પ્રશ્ન ઊભો થયો, એ જ પ્રશ્ન અરુંધતીએ તુરંત કર્યો. તો નાથ, તમે વિશ્વામિત્રને એની ઈચ્છા પ્રમાણે, એની ભાવના પ્રમાણે એને બ્રહ્મર્ષિ પદ તમારા મોઢે સાંભળવું છે અને આ બ્રહ્મર્ષિ વિશેષણ, આ બ્રહ્મર્ષિ શબ્દ તમારા મોઢે સાંભળવા માટે કેટલા એ તડપી રહ્યા છે, તો તમે એને બ્રહ્મર્ષિ કેમ કહેતા નથી? ત્યારે કે દેવી, આ ચાંદની જેટલી સુંદર ખીલી છે ને, એના કરતા પણ એનું તપોબળ તેજ, એક માત્ર એનો અહંકાર એને ખતમ કરી દેશે. બાકી આ એને પદ મેળવવાનું, મારા મોઢેથી કેવડાવવાની ભાવના, મારા મોઢે એને બ્રહ્મર્ષિ શબ્દ સાંભળવાની વાસના, એ જ એના માટે આ તેજને ખતમ કરે છે. બ્રહ્મર્ષિ પદ એટલે ઈચ્છા ટળી ઇન્દ્ર લોકની, અજ પદને કૈલાસ, નહીં રે વૈકુંઠની વાસના, ભાળ્યો બ્રહ્મ વિલાસ. આવા બ્રહ્મ પદની જે અવસ્થા છે, એ અવસ્થા જો એની પાસે હોય તો એને મારી પાસે આ બ્રહ્મર્ષિ પદ સાંભળવાની આકાંક્ષા હું કહું કે ના કહું, હોનું તો હોનું જ છે, તો પછી મારા મોઢે કેવડાવવાનું કારણ શું છે? આટલું સાંભળી વિશ્વામિત્રથી સહન ના થયું, દોડીને આવીને પગમાં પડી ગયા કે અરે વશિષ્ઠ મુનિ, મને માફ કરો, મને ક્ષમા કરો, હું તમારું ખૂન કરવા આવ્યો હતો. અને એમ કરીને જ્યારે પગમાં પડી ગયેલા વિશ્વામિત્રને જોયા ત્યારે વશિષ્ઠ કહે છે, અરે બ્રહ્મર્ષિ, ઉઠો ઉઠો, તો બ્રહ્મર્ષિ પદ માટે કોઈના મોઢે કેવડાવવું, કોઈની પાસેથી આપણે આ બધી યોગ્યતા મેળવવી અને લાવીને આ બધું કરવું, એ પદ પદ નથી હોતું. પણ બ્રહ્મર્ષિ પદ શાસ્ત્રોક્ત છે. તો કદાચ એમાં અહંકાર આવે કે ભાઈ મને કોઈ બ્રહ્મર્ષિ કે, મને કોઈ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ કે, મને કોઈ અનંત શ્રી વિભૂષિત પરિવ્રાજકાચાર્ય કે, મને કોઈ આવી અને યોગીરાજ કે, મને કોઈ આવી અને તત્વદર્શી કે, મને કોઈ આવીને એમ કે આત્મજ્ઞાની કે, તો આવા બધા શબ્દોથી તમારી શાસ્ત્રોક્ત પદની ગરિમા જોવા મળે છે. પણ જે લોકો વેદાંતના નામ ઉપર પોતે એક અહંકારનો ચોળો ઓઢી અને રાગ, દ્વેષ, ઈર્ષા અદેખાઈને જન્મ આપે એવું પદ, બે પ્રકારની કંપની છે, એક અખાડા પરિષદ અને એક પરમ આદર્શ કંપની. આ બે કંપનીમાં તમને મંડલેશ્વર પદ આપવામાં આવે છે. કઈ રીતે આપવામાં આવે છે? તો આ બંને કંપની આવા વાસનાખોર લોકો પબ્લિસિટી માટે પોતાના અહંકારથી પોતાના હૃદયમાં એક એવો કીડો કરડતો હોય કે મને લોકો મહાન કે, મને મહાન કે, પણ મહાન થવા માટેનું બલિદાન આપવા માટેનું યોગદાન આપવા માટેનું તપસ્યા, તપોબળ વિશ્વામિત્ર જેટલું કોઈની પાસે નથી. અને વિશ્વામિત્રએ તપસ્યા તપોબળ કર્યું અને એ રીતે એને માગ્યું ત્યાં સુધી ના મળ્યું અને એનામાં એ યોગ્યતા આવી, તો એને માટે એને કોઈ બીજો આવો ભંડારો કરવાની જરૂર ના પડી, એને કોઈ એવો ખર્ચો કરવાની જરૂર ના પડી, કોઈને પૈસા આપી, દક્ષિણા આપી, કવર આપી અને મંડલેશ્વર લોકો મને કે, મને મંડલેશ્વર કે, એવો એને કાંઈ પણ કોઈ કવર આપવાની જરૂર ના પડી. કોઈની વચ્ચે આ પદ લેવા માટે એને કાંઈ કરવાની જરૂર ના પડી. બસ પોતે પોતાની અંદર એ મૌન થયા, મારે આ પદ નથી જોતું, ત્યારે સ્વયં સિદ્ધ અંદરથી પ્રગટ થયેલું તમારી પાસે જે હતું એની સુવાસ ઓટોમેટિક બહાર આવી જાય છે. એના માટે ઠઠારો કરવાની જરૂર નથી. ઠઠારો કરનારા એક નંબરનો ખટારો હોય છે અને પ્રજા ખટારા જેવી પ્રજા જ એની વાંહે વાંહે ફરે. કેમ કે સમાન શીલે મિત્રતા, જેમ જેનો જેનો સમાન શીલ હોય, સ્વભાવ હોય, એક હરખા સ્વભાવના હોય ને, એ લોકોની ભાઈબંધી ભાઈબંધી થાય. બીડી વાળો બીડી વાળાની ભાઈબંધી કરે, ચુગલીખોર ચુગલી વાળાની ભાઈબંધી કરે. એવા બધા આ આ લોકોની આગી પાછી કરનારા લોકોનો ટોળા તમે જોજો, કોક કોક જગ્યાએ કુંડાળા પડ્યા હોય. આ કુંડાળામાં હહોના કુંડાળામાં હહોની રીત રિવાજ પોતાની રુચિ પ્રમાણે વાતો થતી હોય. એક વળી દેશની રાષ્ટ્રની વાતો કરતો હોય, એક વળી કહેતો ને કહેતીની વાત વહેતી કરતો હોય, અને એક વળી કર વગરનું લોકોનું હળગાવતો હોય.
અને આવા બધા ધતિંગા કરનારા લોકો જ્યારે જ્યારે પબ્લિક ભેગી થાય ને ત્યારે આ જ ચર્ચા કરતા હોય. કોઈના લગ્નમાં ગયા હોય, કોઈના મરણમાં ગયા હોય, ન વળી પ્રજા બેઠી બેઠી, યાર ઓલા એ મંડલેશ્વર બન્યો ખરો હો, પેલો મંડલેશ્વર થઈ ગયો ખરો હો, હારો વટ પડી ગયો એનો હો. તો વટ પાડવા માટે આ મંડલેશ્વર પદ લે છે લોકો. આ ગીમ પાછી કહેતો ને કહેતો, આ સિવાય બીજી ચર્ચા જ ના થાય કે ભાઈ ઓલા એ મંડલેશ્વર પદ ઉપરથી કાઢી મૂક્યા, તો કાઢી મૂકવાનો વારો ક્યારે આવ્યો? એ મંડલેશ્વર બન્યા પછીથી એ ભૂતપૂર્વ મંડલેશ્વર થઈ ગયા, હવે એને કાઢી મૂક્યા તો આપણે કમસે કમ ગરિમામાં આપણું એક પદ રહેવું જોઈએ. હવે આ બધી ઉતાર ચઢાવની પદની, એક ઉતરી ગયો અને એક ચડી ગયો અને એક ચડવા માટે આગો પાછો થાય ને એકને ઉતારી મૂક્યો, એ પાછો કે હવે અમે મંડલેશ્વર બનવાના હતા, બની ગયા અને હવે મંડલેશ્વર પદ લખીએ છીએ. પણ ભૂતપૂર્વ મંડલેશ્વર પદ લખવું જોઈએ એની જગ્યાએ મંડલેશ્વર લખે છે. શું કામ કે એને પબ્લિસિટી આ નામ હારે લેવા દેવા છે. મને કોઈ બ્રહ્મર્ષિ કે, મને કોઈ મંડલેશ્વર કે, આ વાસના વેદાંતિઓના માટે તદ્દન વિરોધ પેદા કરવા વાળી છે. વેદાંતના તત્વને સમજનારો વ્યક્તિ મંડલેશ્વર કોઈ દી બને નહીં, અને બનવા વાળા વ્યક્તિ મૂરખ છે અને પ્રજા પણ મૂરખ છે. અને આ બધા મૂરખ શું કામ છે? શાસ્ત્રોક્ત પ્રમાણ આપું. શાસ્ત્રોક્ત પ્રમાણ એમ કે છે, કઠોપનિષદ એમ કે છે, દંદ્રમ્ય માણા પર્યંતી મૂઢા સ્વયં ધીરા પંડિત મન્યમાના. જે પોતે પોતાને પંડિત, ધીર, વિદ્વાન સમજે છે ને, એ જ વ્યક્તિ મૂઢ કહેવાય છે. શું કામ મૂઢ ઉપનિષદ કહે છે? તો યાદ રાખજો, જે મૂર્ખ છે, હજી એની યોગ્યતા નિષ્કામતાની જેને પ્રાપ્ત કરી નથી અને પોતે પોતાને ઢોલ વગાડી વગાડી નાના આમાં પૈસા વેરી અને પ્રજાના પૈસા પ્રજા માટે વાપરવાના બદલે પોતાના અહંકાર માટે, પોતાનો વટ પાડવા માટે, બીજાની વચ્ચે પોતાની વ્યવસ્થા માટે, લક્ઝરિયસ જીવન જીવવા માટે, એવું નહીં, લક્ઝરિયસ તો સાઈડ ઉપર કરી દો, પણ બ્રાન્ડેડ જીવન જીવવા માટે, અમારું જીવન બ્રાન્ડેડ મહાત્મા કહેવાય. હું તેમ કહું છું, આને મંડલેશ્વર ન કહેવાય, પણ બ્રાન્ડેડ વ્યક્તિ કહેવામાં આવે, અથવા તો એને એવું કહેવામાં આવે મુઢેશ્વર. અને મુઢેશ્વર કહેવાય કારણ શંકરાચાર્ય કહે છે, હું નથી કહેતો. પશ્યન અપી ચ ન પશ્યતિ મૂઢ ઉદર નિમિત્તમ બહુકૃત વેશ. બધા પ્રકારના વેશ કરનારો આવો વ્યક્તિ પશ્યન અપી ચ ન પશ્યતિ, જાણે છે છતાં નથી જાણતો એવું વર્તન કરે, એને મૂઢ કહેવાય, આને મૂઢેશ્વર કહેવાય. મૂઢ વ્યક્તિ એને મૂઢેશ્વરાનંદ, અર્થાત મૂઢેશ્વર, મંડલેશ્વર નહીં પણ મૂઢેશ્વર કહેવામાં આવે. તો આવા લોકો અત્યારે પબ્લિકનો પૈસો પોતાની હોશિયારી મારવા માટે, પોતાને માનપાન લેવા માટે, પોતાની ઇજ્જત બધાની વચ્ચે હારો કેવડાવવા માટે, અને બધા કે મંડલેશ્વર મંડલેશ્વર આમ કરો, આમ ન કરે, તેમ ન હોય, પણ શાસ્ત્ર હારે એને કોઈ સંબંધ નથી. કોઈ પણ વ્યક્તિ મને બતાવી દે કે આ ઉપનિષદમાં કે આ બ્રહ્મસૂત્રમાં કે આ પ્રસ્થાન ત્રયની અંદર આ જગ્યાએ મંડલેશ્વર પદની મહિમા આવી છે. શાસ્ત્રને જાણનારો શાસ્ત્રીય કહેવાય છે, એને શ્રોત્રિય કહેવામાં આવે. એક જગ્યાએ નહીં રહેવા વાળા સંતને પરિવ્રાજક કહેવામાં આવે છે અને ત્યાગથી જિંદગી જીવવા વાળાને તપોમૂર્તિ કહેવામાં આવે છે, અર્થાત તપસ્વી કહેવામાં આવે છે. આ બધી શાસ્ત્રીય પદવી છે, પણ આમાંની એકેય પદવી નથી. કેમ કે બ્રાન્ડેડ જીવન જીવનારની પાસે ત્યાગ નથી, તપ નથી, તપસ્યા નથી, બસ લોકોની સામે પબ્લિસિટી જોતી છે. એટલે આને લોકેશનાના વાસનાનો કીડો કહેવાય, વિતેષના એટલા માટે કહેવાય તમારા પૈસા ઉપર તાગડધીના કરવા. મંડલેશ્વર પદ એટલે પબ્લિકના પૈસે તાગડધીના કરવા, આ મંડલેશ્વર પદનું સ્વરૂપ છે. અને જે લોકો મંડલેશ્વર બનવા માટે આવું બધું કરી રહ્યા છે, એની વાહે પ્રજા જે દોડે છે એ રાગ દ્વેષ ઈર્ષા દેખાય વાળી છે, ગુટબાજી વાળી છે, ટોળા. એટલે કલયુગમાં શબ્દ વપરાયો સંઘે શક્તિ કલયુગે. આવા ટોળાની, આવા સંઘની સાથે તમે લક્ઝરિયસ જીવન જીવતા લોકોની પાસે વેદાંતની વાતો અને એના વર્તનને કોઈ સંબંધ નથી, કોઈ શાસ્ત્રમાં મંડલેશ્વર પદારે લેવા દેવા નથી. તો એ જે વેદાંતની વાતો કરે છે એ વાતને અને અહીંયા આ પદને કોઈ લેવા દેવા નથી. અને છતાંય પ્રજા એના બાપને પગે ન લાગે, માતા પિતાને પગે ન લાગે, પણ એક આવા ઠૂઠા વાહે ઊંઠા ભણાવે, પૂઠા ફેરવે, એની વાહે તમે લાંબા લ થઈ જાઓ છો. જાગૃતતા લાવવી એ અહીંયા સંતોનો સ્વભાવ હોવો જોઈએ. અને જાગૃતતા માટે સંતોની પાસે એવી એક આ નીતિ પ્રમાણે, શાસ્ત્ર પ્રમાણે, ધર્મ પ્રમાણે કામ ક્રોધો લોભ મોહો દેહે તિષ્ઠંતિ તસ્કરા જ્ઞાન રત્નાપહારાય તસ્માત જાગ્રહી જાગ્રહી. આ કામ કરવા માટે સંતોએ કોઈ પદની જરૂર નથી, પ્રતિષ્ઠાની જરૂર નથી. ભૂખ્યો માણસ તમારી પાસે ઓટોમેટિક આવી જશે, જેને ભૂખની જરૂર છે. અને આવા ભૂખ્યા માણસો તમને યાદ રાખજો, પોતે એવી રીતે વર્તન કરે, બહાર બધાને એમ કહે કે હું સજ્જન છું, સારો છું, અને જે લોકો ત્યાગથી જીવે છે અને તમારી જેવાનું થોડુંક સન્માન કરીને તમારી ઇજ્જત કરે છે, એવા ઇજ્જત કરનાર લોકોને કે એ તમારી વાંહે વાંહે ફરે છે. હવે વાંહે નથી ફરતા, પણ તમારી લાગણી અને તમારા પ્રતિ પ્રેમના લીધે તમારે ત્યાં એ આવે છે. પણ તમારા મનમાં એમ હોય કે એને આમ ને એ આવો ને આમ ને તેમ, તો આવી મૂર્ખામી કરનારા લોકો યાદ રાખજો, તમારે વહેલી તકે એનો ત્યાગ કરી દેવો જોઈએ. કેમ કે આપણે એવી ગુલામી ક્યાં કરવાની જરૂર છે? આપણે એવા લોકોની ખુશામત કરી કયા દેશની તમે સેવા કરવાના? આમાં રાષ્ટ્રનું, દેશનું કે કોઈ ગરીબનું કે કોઈ વ્યક્તિના જીવન વિકાસની આમાં કોઈ ચર્ચા નથી. માત્ર અહંકારના પૂજારી અને અહંકારના પૂજા કરનારા લોકો એ ભક્તો, એ અહંકારની પૂજા કરનારા અહંકારી ભક્તો કહેવાય. અને એ જ રીતે અહંકારની પૂજા કરનારા, અહંકારની પ્રતિષ્ઠા લઈ લોકોની વચ્ચે ફરનારો એ મૂઢેશ્વર ગણાય છે. કારણ પશ્યન્નપી ચ ન પશ્યતિ મૂઢ. શંકરાચાર્ય કહે છે, જાણવા છતાં જે માણસ એવું વર્તન કરે છે, નથી કરવાનું એવું વર્તન કરે છે, એને મૂઢ કહેવામાં આવે છે. એટલે પરા અહીંયા કઠોપનિષદ પણ કહે છે, સ્વયં ધીરા પંડિત મન્યમાના. હું ધીર છું, ગંભીર છું, વિદ્વાન છું, જ્ઞાની છું એવું કેવડાવવા હારું થઈને જે બધાની વચ્ચે આવા પેતરાબાજી રચે છે, કંપની બોર્ડ લગાવે છે, એને મૂઢ ઉપનિષદ કહે છે. તો આવા મૂઢ લોકોથી બચવું અને દૂર રહેવું એ જ ખરેખર આપણી જાગૃતતા છે. જાગૃતિ કોવા સદ સદ વિવેકી, સદ અને અસતનો તમને વિવેક કે આ ખોટું કહેવાય, આ સાચું કહેવાય. જ્ઞાની પુરુષ નિષ્કામ હોય છે અને આ સકામ વ્યક્તિ એક આ પદ મેળવવા માટે, બીજાને નીચા દેખાડવા માટે, પોતાની પ્રતિષ્ઠા વધારવા માટે કેવી કેવી પેતરાબાજી રચે છે. આવા સાયકોલોજી બીમારીથી પીડાતા લોકોથી દૂર રહેવું. બોલ સચ્ચિદાનંદ ભગવાન કી જય.